જગતની અંદર કોઈ પણ કાર્ય તમે ખંતથી કરો એટલે નાનું નથી. સામાન્યમાં સામાન્ય જો કાર્ય હોય તો પણ તમે તમે નાનું ન ગણો. નોકરી જ હોવી જરૂરી નથી. તમે ધંધો, કોઈ પણ ધંધો તમે નિષ્ઠાપૂર્વક કરો, ખંતથી કરો અને નીતિથી કરો તો એ ધંધો પણ તમને બહુ મોટો ગ્રેજ્યુએશન કરી બતાવે છે. હવે એકવાર એક હાઈસ્કૂલની અંદર એક મોટા ઓફિસરને આવવાનું થયું પરીક્ષા લેવા. હવે પરીક્ષા લેવા આવ્યા એટલે એ હાઈસ્કૂલના આચાર્ય હતું, એના ભાઈબંધ હતા. એટલે પરીક્ષાના કાર્ય પૂર્ણ કર્યા, બપોરના દોઢ વાગ્યો. એટલે આચાર્ય અને આ ઓફિસર હતા એ બંને બહાર આવ્યા. બહાર આવી બાજુની અંદર એક કેન્ટીન બહુ મોટી નહોતી પણ નાનો એવો ઢાબા હતો. એ ઢાબાની અંદર ગયા અને જઈ હાથ પેટ ધોઈ ખુરચી માથે બેઠા અને જે વેઇટર હતો એને કીધું કે બે ચા લાવ અને થોડાક ભજીયા લેતો આવજે. એટલે વેઇટરે બે ચા અને એક પ્લેટમાં ભજીયા લઈને આવ્યો. એટલે તરત વેઇટરને પૂછ્યું કે ક્યાં રાજુભાઈ નથી? રાજુભાઈ એટલે આ ઢાબાનો માલિક. પણ રાજુભાઈ અરે આચાર્ય સાહેબને બહુ સંબંધ હતા, એટલે પડખે નિશાળ હતી એટલે કાયમ ત્યાં બેસે. એટલે ઓફિસરે પૂછ્યું કે રાજુભાઈ કોણ છે? ત્યારે કીધું કે આ ઢાબાના માલિક છે અને બહાર ગયા છે, હમણાં આવશે. એટલી વાર વાત કરી ત્યાં સ્કૂટર લઈ અને રાજુભાઈ થોડુંક બકાલું લઈ અને ઢાબે આવી પહોંચ્યા. હવે જ્યાં સર બેઠા હતા એટલે તરત જ સર સામે દાંત કાઢીને નમસ્કાર કર્યા.
સાદા કપડાં પહેરેલા, એટલે ઓફિસરને એમ કે આ તો કોઈ સામાન્ય માણસ હશે. એટલે તરત જ રાજુભાઈએ પણ નમસ્કાર કર્યા, હેલો હાય કર્યા. એટલે તરત જ કીધું, ઇંગ્લિશની અંદર વાત કરી સાહેબ હારે. એટલે રાજુભાઈએ તરત ઇંગ્લિશની અંદર ઓફિસરને જવાબ દીધો. જ્યાં ઇંગ્લિશ બોલ્યા એટલે ઓફિસર અવાચક બની ગયા કે આ આટલો બધો ઇંગ્લિશ જાણકાર અને આ ઢાબો બનાવીને બેઠો. એટલે તરત એને આચાર્યને કીધું કે આ રાજુભાઈ કંઈક જેન્ટલમેન માણસ લાગે છે. એ કે પણ તમે રાજુભાઈને જ પૂછી લ્યો ને. એટલે રાજુભાઈ પણ ખુરશીએ બેઠા, આવો આવકાર દીધો. એટલે રાજુભાઈને ઓફિસરે પૂછ્યું કે તમે આટલા બધા જેન્ટલમેન છો, આટલું ભણેલા છો, આ ઇંગ્લિશ ફૂલ ફાવે છે? એટલે રાજુભાઈએ કીધું કે ભાઈ હું તો ગ્રેજ્યુએશન છું, મારે પણ નોકરી રાખવી હતી, પણ મારા પ્રમાણમાં મને ક્યાંય નોકરી મળી નહીં. એક દિવસ એવો આવ્યો કે મને એક નોકરી મળી ગઈ, પણ આ રેલવેની દોડાદોડીની અંદર ફટાફટ સવારમાં વહેલા ઉઠવું, ફટાફટ નાહી ધોઈ અને ફટાફટ રેલવે પકડવી, રેલવે સ્ટેશને પહોંચીને તરત બાજુના ગામમાં નોકરી હતી એટલે વળી પાછું ત્યાંથી રિક્ષામાં બેસવું, વળી ફટાફટ ઓફિસે પહોંચવું, એ આખો દી કામ કરવું, વળી પાછું સાંજના ફટાફટ પાછું આવવું, દોડધામ બહુ થવા લાગી. એટલે એક દિવસ સવારમાં ટાઈમે પહોંચાણું નહીં, એટલે વળી મારા ઉપલા અધિકારી હતા એ મારા ઉપર ખીજાણા. મને કે આટલો મોડો આવ્યો સામને તેમને એમ કહેવા લાગ્યા. એટલે મને મનની અંદર વિચાર થયો કે મારી જિંદગી આવી દોડધામમાં જ થશે. એટલે તેને તરત જ બીજે દિવસે સવારે નોકરીએ નહીં જવાનો નિર્ણય લીધો અને રેલવે સ્ટેશનથી પાછો આવતો રહ્યો. ઘરે આવ્યો એટલે મારા પપ્પા તરત જ મને કહેવા લાગ્યા કે કાં બેટા પાછો આવતો રહ્યો? ત્યારે મેં એને બધી વાત કરી કે પપ્પા આ મારી જિંદગી હાવ દોડધામમાં જ જાય છે. ત્યારે એના પપ્પાએ ખંભા ઉપર હાથ મૂકી અને મને નદીના કિનારે લઈ ગયા. નદીના કિનારે લઈ જઈ અને કીધું કે જો બેટા, સામે ફૂલ ખીલેલા દેખાય છે? તો કે હા. એના ઉપર ભમરા છે? તો કે હા. પતંગિયા છે? તો કે હા. એ લોકોને કોઈ જાતની કાંઈ જરૂર નથી, છતાં એ કાર્ય કરે છે ને.
પોતાના કામની અંદર વ્યસ્ત રહે છે. માટે તું આટલો બધો ભણેલો, હું તને એમ જ નથી કહેતો કે તું નોકરી જ કર, પણ તું તારા માટે કંઈક કામ કર, તારે કાંઈક કરવું જોઈએ. એટલે મારા પપ્પાને કીધું કે હું બીજો ગમે ધંધો કરીશ પણ મારે નોકરી કરવી નથી. પણ બેટા, કોઈ પણ ધંધો રહ્યો એને તારે એવું નહીં માનવાનું કે આ ખરાબ ધંધો છે. હા, બે ધંધા ન કરાય, એક ચોરી ન કરાય ને એક સિનાળવા ન કરાય. આ બે ધંધા રહ્યા ને એ ખરાબ છે, માટે આ બે ધંધા નહીં કરવાના. બાકી બધા ધંધા સારા જ છે, તું ગમે ધંધો કર. એટલે મેં વિચાર કર્યો, બીજા દિવસે સવારે મેં એક ભજીયાની લારી કાઢી, ભજીયા બનાવતો સરસ મજાનો, પડખે ચા રાખ્યો અને હાઈસ્કૂલની બાજુમાં જ મેં આ નાની એવી રેકડી બનાવી અને બધું કરતો. એમ કરતાં કરતાં મારે ધીરે ધીરે એક ઢાબો થઈ ગયો. એમ કરતાં કરતાં મારો વેપાર વધ્યો એટલે મેં હાઈવે રોડ ઉપર એક હોટલ બનાવી. અત્યારે મારી પાસે વીસ માણસો હોટલની અંદર કામ કરે છે, ચાર માણસો આ ઢાબો છે નાનો એમાં કામ કરે છે. અને અત્યારે ભગવાનની દયાથી મારે ઓછામાં ઓછા પચીસથી ત્રીસ હજાર રૂપિયાની આવક છે, ભગવાનની દયા છે. માટે કોઈ પણ ધંધો નાનો નથી. સાહેબને જે આટલી વાત સંભળાવી ત્યારે સાહેબ પણ વિચારમાં પડી ગયા અને રાજુના પપ્પાએ જેને શબ્દ કીધા કે કોઈ ધંધો નાનો નથી, આ પતંગિયા પણ પોતાના માટે કાંઈક કરે છે, તો આપણે બધાએ રખડવા કરતા, અત્યારના જનરેશન જુવાનિયાઓ બધા રખડે છે, એના કરતાં કોઈ પણ ધંધો કરે તો એના ઘરની અંદર કાંઈક આવક થાય અને એના મા બાપ ખુશી થાય, એના મા બાપ રાજી થાય. એવું જુવાનિયાને હું પ્રાર્થના કરું છું કે તમે કોઈ પણ ધંધો કરો તો નિષ્ઠાથી કરો, નીતિથી કરો અને તમારા ધર્મને આગળ રાખીને કરો તો તમે જરૂર સફળ થશો, જરૂર સફળ થશો.